તો એના પછી આવે છે આપણું ઉદાહરણ નંબર એક. તો જોઈએ ઉદાહરણ નંબર એક શું આપેલું છે. તો ઉદાહરણ નંબર એકમાં કંઈક આવો સવાલ આપેલો છે કે કોઈક ધન પૂર્ણાંક n માટે ચારની n ઘાતનો છેલ્લો અંક શૂન્ય હશે કે કેમ તે નિર્ણય કરો. એટલે આપણે ચેક કરવાનું કે જો આપણે n ની ઘાતમાં એક, બે, ત્રણ એ રીતે ધન પૂર્ણાંકો મૂકતા જઈએ તો એનો જવાબ ક્યારે એવી સંખ્યા મળશે કે જેનો છેલ્લો અંક શું આવવો જોઈએ, શૂન્ય આવશે કે નહીં, તે આપણે શું કરવાનું છે, ચેક કરવાનું છે. હવે આ જે સવાલ છે એ માત્ર સ્ટાન્ડર્ડ વાળા વિદ્યાર્થીઓ માટે છે, કારણ કે બે માર્ક્સનો સવાલ છે અને બેઝિક વાળા માટે તો બે એક એક માર્ક્સના સવાલ આવવાના છે. તો આ જે સવાલ છે એ માત્ર સ્ટાન્ડર્ડ વાળા વિદ્યાર્થીઓ માટે જ છે. તો આનું સોલ્યુશન પરીક્ષામાં કઈ રીતે લખવું? તો અહીંયા જુઓ તો આ કીધું શું છે કે છેલ્લો અંક શું આવવો જોઈએ, શૂન્ય. તો સૌથી પહેલો જે સંખ્યા છે જેનો છેલ્લો અંક શૂન્ય હોય એ સંખ્યા કઈ છે, દસ. દસના આપણે અવિભાજ્ય અવયવો પાડીએ તો એ શું થાય, બે ગુણ્યા પાંચ થાય. તો એનો અર્થ એવો થયો કે છેલ્લો અંક શૂન્ય આવે એ બધી સંખ્યાઓમાં જે બે અવયવો છે બે અને પાંચ એ હોવા જોઈએ. જો આ બંને અવયવો હોય તેવી જ સંખ્યામાં છેલ્લે શૂન્ય આવી શકે, બાકી એકે સંખ્યામાં ના આવી શકે. તો અહીંયા આપણને કઈ સંખ્યા આપેલી છે, ચારની n ઘાત. હવે ચારના આપણે અવયવો પાડીએ તો આ રીતે લખાય બે ગુણ્યા બે એની n ઘાત. તો આને આપણે બંનેને અલગ અલગ n આપી દઈએ તો બે ની n ઘાત ગુણ્યા બે ની n ઘાત, અથવા તો આને આ રીતે પણ લખી શકાય કે બે ની બે ઘાત અને એની n ઘાત, તો આ થઈ જશે બે ની ટુ એન ઘાત. તો અહીંયા જુઓ કે બે ની n ઘાત અને બે ની n ઘાત, n ની જગ્યાએ આપણે એક મૂકીએ તો શું થાય, બે ગુણ્યા બે. બે મૂકીએ તો ગુણાકારમાં શું આવશે, ખાલી બે બે જ આવશે, ક્યાંય ગુણાકારમાં પાંચ આવશે નહીં. તો એનો મતલબ એવો થયો કે ખાલી બે આવશે ગુણાકારમાં પણ પાંચ આવશે નહીં, એટલે કે અવિભાજ્ય અવયવોમાં બે તો છે પણ શું નથી, પાંચ નથી. એટલે ચારની n ઘાત ક્યારે છેલ્લો અંક શૂન્ય થશે નહીં. તો આનો જવાબ આ રીતે લખવાનો કે અહીં ચારની n ઘાતના અવયવોમાં માત્ર બે જ અવયવોમાં મળે છે, પરંતુ છેલ્લે શૂન્ય હોવા માટે બે અને પાંચ બંને અવયવોમાં હોવા જોઈએ. તેથી આપણે કહી શકીએ કે ચારની n ઘાત નો છેલ્લો અંક શૂન્ય થશે નહીં. બહુ સરળ વસ્તુ છે. આ જ રીતનો એક દાખલો સ્વાધ્યાય એક પોઈન્ટ એકમાં આપેલો છે, જ્યાં ચારની એન ઘાતને બદલે શું આપેલું છે? છ ની એન ઘાત. તો એ પણ આ સેમ રીતે તમે કરી શકો છો.